Sardar Vallabhbhai પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પહેલા સરદાર Sanman Yatra બે હજાર પચીસનું આયોજન કરવામાં આવશે,, અગિયારમી સપ્ટેમ્બરથી બારડોલીથી આ યાત્રાની શરૂઆત થશે,, બાવીસમી સપ્ટેમ્બરે સોમનાથ ખાતે પૂર્ણ થશે આ યાત્રા,, બાર દિવસમાં ચાલનારી આ યાત્રા અઢારસો કિલોમીટર કાપશે અંતર,, અઢાર જિલ્લા, બાસઠ તાલુકા, ત્રણસો પંચાવન જેટલા ગામોને આવરી લેવામાં આવશે,, સર્વ સમાજને જોડી સરદાર પટેલના કર્તૃત્વને શ્રદ્ધાંજલિ આપવાનો આ યાત્રાનો ઉદ્દેશ્ય છે,, યાત્રામાં દરેક ગામમાં વૃક્ષારોપણ કરવામાં આવશે,, દેશને પોતાના રજવાડા અર્પણ કરનાર રાજવી પરિવારોનું પણ સન્માન કરાશે,, આ યાત્રામાં રાજનૈતિક આગેવાનોને આમંત્રણ અપાયું છે,, ભાજપમાંથી પ્રશાંત કોરાટ, કોંગ્રેસમાંથી પ્રતાપ દુધાત, આપ પાર્ટીમાંથી રાકેશ હિરપરા યાત્રામાં જોડાશે,,
દેશના અખંડ ભારતના શિલ્પી એવા Sardar Vallabhbhai પટેલે આ દેશ માટે સર્વસ્વ આપી દીધું છે. વલ્લભભાઈનો જન્મ નડિયાદમાં થયેલો, પણ સરદાર સાહેબ બારડોલીથી કર્મથી સરદાર બનેલા, એટલે કર્મથી ધર્મની યાત્રા. જો સરદાર સાહેબ ન હોત તો આ દેશની સ્થિતિ શું હોત? ત્યારે જેણે અખંડ ભારત બનાવ્યો છે એવા સરદાર સાહેબને સન્માન આપવા માટેની આ યાત્રા છે.
કે સરદાર Sanman Yatra આજે એમની કર્મભૂમિથી નીકળી રહી છે અને ધર્મભૂમિ સુધી પહોંચવાની છે. બારડોલીનો સત્યાગ્રહ એ એમની એક સરદાર તરીકેનું બિરુદ જે એમને મેળવ્યું છે એ સાચા અર્થમાં આજે પણ આજે દેશ અને દુનિયા યાદ કરે છે. અને એ કર્મભૂમિથી એમણે જ્યારે ધર્મભૂમિ સુધી, એટલે કે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરીને એમને ધર્મને જે પ્રમાણે એના પ્રતીક રૂપે એમને આખા દેશને પોતાના ધર્મ પ્રત્યેની કટિબદ્ધતા જે બતાવી છે એ સરદાર છે.